Hello guys, good morning and જય શ્રી કૃષ્ણ. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે દસ વાગે. સવારના આપણું બધું કામ થઈ ગયું હોય અને હવે હું બેસી ગઈ હું સવાર સવારમાં સિલાઈ કરવા માટે. તો આપણે આ બ્લાઉઝ કાલ અધૂરું રહી ગયું હતું, તો તેને હવે હું પૂરું કરું રહી. તો રામ આવી ગયો છે રમવા. વાગેરા સવા અગિયાર ને એનું ટાઈમ એ રમવા પણ અગિયાર વાગ્યા પછી જ આવે. અહીંયા મમ્મી બનાવેરા ઘી. હલાવું નથી
હલો.
દો ચમચો. બહુ ડાળો નાખવો હોય કે એમ જ કરવું? સૂજી નાખવી એ?
જરાક જરાક ના.
હમણાં પીળું પીળું મખણ સારું નથી થતું.
હમ. હમણાં ઓલીનું ઓછું થઈ ગયું ને.
ભાવ વધી ગયા દૂધના, દૂધના ભાવ વધી ગયા.
પાછા એમાં હે નકરે વધે જ રહ્યા ને પૈસા લેવા ગઈ હતી.
હા
કેટલા ગયા?
હા, ત્રણ તે બત્રીસ રૂપિયા ને તેત્રીસ રૂપિયા થઈ ગયા.
એમ નહીં, ઓલું કેટલા આ મહિનાનો હવે બાકી હે?
તો આપણું ઘી બનીને થઈ ગયું હોય તૈયાર અને કેવું મસ્ત બન્યું હોય જુઓ. તો અમે આવ્યા છીએ અહીંયા પાર્કમાં રમવા માટે. આ જુઓ મુરગી ઉડશે,
ને હો ઉડવા વાળી છે તઈ તો નથી બીતી.
જોજે લાગે નહીં છોરાને.
હરખો થોડો રશ્મિ ના હાથ ને દુખે
જોતા
મોડી નથી બીતી કઈ નું ઉમ્મા નહીં આવે ઉમ્મા નહીં હે.
અહીંયા કસરત કરવાનું.
અરે આપણા
તો એક સાઈડ કસરત કરવાનું હોય અને એક સાઈડ એને તો છોરાને રમવા માટે. તો અહીંયા મમ્મી ને મામી બેસીને રેણ કરેરા, આમાં ભાભી રશ્મિ ને રામ ઝૂલા ઝૂલેરા.
ઝુલા ઝુલ જમકુ ઝુલ ઝુલા.
ના, આ એક સાઈડ ને મોયા મુચકી જાય રો.
હવે આમ થઈ જાય, હમણાં હું બેઠી તો એવું જ થયું.
એ રામ લાડવો ખાશું? હે, આપણે લાડવો ખાશું? આમ જોતા
કે ચાચીને વાંધો નહીં આવે, કેસરી કલર નું ટોપ હે, ચણા લાડવો થઈ રહેશે.
કઈ એસા દેખા હોય તો ને.
ટાટા રામ, ટાટા ટા ટા. તો રામ પણ ગયો હોય ચકડોળમાં ઝૂલવારું. તો એ શું કહેવાય એને? ચકડોળ ના કહેવાય? ઘરે હવે અમે રમી લીધું હોય બાગીચામાં. તો બ્લાઉઝ પણ બનીને તૈયાર થઈ ગયું હે. તો આજનું આપણું કામ પૂરું થઈ ગયું. તો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી રહ્યા અને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.